હે દ્વારિકાથી ડાકોર આવ્યા જીરે, લાવ્યા છે તુલસીનું પાન મારા વાલા, દ્વારિકાથી ડાકોર આવ્યા જીરે. મુજ તો નિર્ધન રાજ્યો જીરે, ના દિયે બેસવાને વેલ મારા વાલા, દ્વારિકાથી ડાકોર આવ્યા જીરે. ભાંગેલ તૂટેલ ગાડું લાવ્યા જીરે, માંડ તો લાવ્યા બળદ મારા વાલા, દ્વારિકાથી ડાકોર આવ્યા જીરે. અન્ન પાણીની મારે આખડી જીરે, તમારા દર્શનના નીમ મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. સિત્તેર વરસ સેવા કરી જીરે, હવે નથી હાલતા હાથ મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. અધવચ રાતડી વીતી જીરે, હજી નથી જડતો જવાબ મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. બોલો બોલો ને બાપલા જીરે, ખાશો મારા મુખડાની ગાળ મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. બેરે માનો ને બે બાપનો જીરે, ભરવાડનો ભાણેજ મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. મામો માર્યો ને માસી માર્યા જીરે, કાળજાના કઠણ મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. સોના હિંડોળે પ્રભુ હિચકે જીરે, લક્ષ્મી દબાવે પાય મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. ભાગ્યા ભોગાડને તાળા તૂટ્યા જીરે, પ્રભુ આવ્યા છે મંદિર બાર મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. ઉઠો બોડાણા ઉઠો જીરે, હાલ તારું વેલડું બતાવ મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. ગાડાની રાસ લીધી હાથમાં જીરે, હે ગાડું હંકારે ભગવાન મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે. હે પલમાં ડાકોર આવ્યા જીરે, થયો છે જય જયકાર મારા વાલા, દ્વારકાથી ડાકોર આવ્યા જીરે.
રણ છોડીને અમે આવ્યા જી રે, રણ છોડ રે કહેવાણા મારા વાલા, દ્વારિકાથી ડાકોર આવ્યા જી રે. હે લાવ્યા છે તુલસીનું પાન મારા વાલા, દ્વારિકાથી ડાકોર આવ્યા જી રે.